નમસ્કાર, આપ જોઈ રહ્યા છો સત્ય સ્વરાજ ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. કરજણ ડભોઈ ચોકડીથી ડભોઈને જોડતા રસ્તાની હાલત અત્યંત ખરાબ હોવાથી કરજણ તાલુકા કોંગ્રેસના પ્રમુખ પિન્ટુ પટેલ દ્વારા તંત્રને અનેક રજૂઆતો કરીને રસ્તાનું કામકાજ શરૂ થતા તંત્રનો આભાર માન્યો. કરજણ ડભોઈ રોડ અત્યંત બિસ્માર હાલતમાં હોય મુસાફરોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો હતો, જેને ધ્યાનમાં લઈ કોંગ્રેસ પ્રમુખ પિન્ટુ પટેલ દ્વારા માર્ગ અને મકાન વિભાગને અનેક રજૂઆતો કરાવી રસ્તાનું કામ શરૂ કરાતા પિન્ટુ પટેલ દ્વારા કામ સારું થાય તથા શ્રી ફળવધેરી ફૂલહાર ચડાવી રસ્તાની કામગીરી શરૂ કરાવી હતી અને તંત્રનો આભાર વ્યક્ત કર્યો હતો. ત્યારે સ્થાનિકોએ પણ પિન્ટુ પટેલનો આભાર વ્યક્ત કર્યો હતો.
ખૂબ ખૂબ તંત્રનો ધન્યવાદ પાઠવીએ છીએ. એનું કારણ કે આજે તંત્ર જાગ્યું છે અને જે લોકોની તકલીફ હતી, સ્થાનિકોની જે તકલીફ હતી, અવારનવાર આ રોડની રજૂઆતો હતી સ્થાનિકો દ્વારા કરવામાં આવી હતી. તેમજ અમે વિરોધ પક્ષમાં છે, અમે વિરોધ પક્ષ દ્વારા પણ રજૂઆતો કરી હતી કે આજે કામ ચાલુ થયું છે ત્યારે અમે શ્રીફળ વધેરી ફૂલોનું સ્વાગત કરી અને તંત્રને કહીએ છીએ કે તકલાદી કામ કરતો જે સારું કામ કરીને આપો એવી અમારી શુભેચ્છાઓ છે તમે, અને સારું કામ કરીએ એવી તંત્રને પણ જાણ કરી છે.
આપણે આગળ કેટલી વખત તંત્રને રજૂઆત કરી છે આ બાબતને લઈને?
આપનું નામ શું?
આની રજૂઆત, આ રોડની રજૂઆત ઘણીવાર થઈ છે અને તંત્ર દ્વારા કહેવામાં પણ આવ્યું હતું, પણ જ્યારે વરસાદ નહોતો તે દરમિયાન એમને કીધું હતું કે ચાલુ થઈ જશે કામ, અને આજે એ ચાલુ થઈ ગયું છે. એટલે તંત્રનો ખૂબ ખૂબ આભાર અને ડી સાહેબનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરીએ છીએ.
જ્યારે અન્ય વાત કરીએ તો કરજણ તાલુકામાં અનેક રસ્તાઓની હાલત બહુ ઘણી બિસ્માર થઈ ગઈ છે, એના વિશે શું કહેશો?
કરજણ તાલુકાના ઘણા એવા રસ્તાઓ છે કે જે બિસ્માર હાલતની અંદર જોવા મળે છે અને એની રજૂઆતો પણ અમે બે દિવસની અંદર જવાના છે અને લેખિતમાં રજૂઆત કરવાના છે કે જે જે જગ્યાએ અત્યારે રસ્તા ખરાબ છે એની વહેલામાં વહેલી તકે મરમ્મત થાય એવી રજૂઆત કરી છે.
સાહેબ, આપનું નામ શું?
પિન્ટુ પટેલ, વેમારપુર.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.